નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે વીજળી મળશે મફત. કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકારો, તેઓ સામાન્ય જનતાના હિતોને ધ્યાનમાં રાખીને સમયાંતરે અનેક યોજનાઓ શરૂ કરે છે. આ યોજનાઓમાં મહિલાઓ, વૃદ્ધો, યુવાનો, બેરોજગારો, ખેડૂતો અને ગરીબો સહિત સમાજના દરેક વર્ગનું ધ્યાન રાખવામાં આવે છે. આ યોજનાઓ પાછળ સરકારનો ઉદ્દેશ્ય ગરીબ અને પછાત લોકોની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો કરવાનો છે. દરમિયાન દેશની 140 કરોડની વસ્તીને રાહત આપતા કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહકો માટે નવા નિયમો લાગુ કર્યા છે. આ નિયમોમાં સ્માર્ટ મીટર, વીજળી બિલ માફી યોજના અને સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ હોય એવું નથી, કારણ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ દર્શાવી છે. તેમણે આગાહી કરતા કહ્યું કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડી શકે છે, જ્યારે આગામી 4થી 5 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તેમણે કહ્યું કે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પાકિસ્તાનમાં એન્ટીસાયક્લોન બન્યું છે, જ્યારે બંગાળની ખાડીમાં છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે, તો તે પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે તેવો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાવ છો અથવા તો પરીક્ષા આપવા જાવ છો, ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. વિદેશમાંથી ભારત માટે બે સારા સમાચાર મળવાના સંકેત છે. વૈશ્વિક બજારમાં બ્રેન્ટ ક્રૂડની કિંમતમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. તે જ સમયે યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પોલિસી રેટમાં 25 બેસિસ પોઇન્ટ્સનો ઘટાડો કર્યો છે. જો અમેરિકામાં 25 બેસિસ પોઇન્ટનો ઘટાડો થશે તો તેની અસર ભારત પર પણ પડશે, એટલે કે ભારતમાં પણ રેપો રેટ ઘટશે. તેનાથી લોન પરના વ્યાજદરમાં ઘટાડો થશે.